નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારમાં આપણે આજે વાત કરીશું શેરબજારની સ્થિતિ અંગે. ગઈકાલે આપણે ચર્ચા જે કરી હતી, ઘણી બધી વાત કરી હતી, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી હતી કે શું ધ્યાન રાખવાનું છે, કયા લેવલ્સ એમાં રહેશે. તો ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન તે તમામ જે ઇન્સ્ટ્રુમેન્ટે કેવો કારોબાર કર્યો છે તેની વાત કરીશું. આ સાથે જ શેરબજારમાં શું ગતિવિધિઓ જોવા મળી છે ગઈકાલે તેની પર આપણે ચોક્કસથી ચર્ચા કરીશું અને સાથે જ આજે ખાસ માર્કેટની સ્થિતિ કેવી રહી શકે છે, શું સ્થિતિ બની શકે છે, આજે તમામ રોકાણકારોએ શું ખાસ ધ્યાન રાખવું પડશે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે આજે ખાસ ફોકસમાં રહેશે તેના પર વાત કરીશું. તો ત્યારબાદ આપના પણ સવાલ આપણે લેતા હોઈએ છીએ આ કાર્યક્રમમાં. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે તેના પર. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તો ગઈકાલે આપણે જે ચર્ચા કરી હતી, ઘણી બધી ચર્ચા ગઈકાલે આપણે કરી હતી, જેમાં આપણે ઇન્સ્ટ્રુમેન્ટને લગતા પણ ઘણી બધી વાત કરી હતી. તો શું રહ્યું ગઈકાલે માર્કેટ અને સાથે જ કેવો કારોબાર કર્યો અને આજે કઈ કઈ ખાસ બાબતો છે, ખાસ સમાચાર કે જે તમામ રોકાણકારોએ ધ્યાન રાખવાના છે?
તો ગઈકાલના માર્કેટમાં વાત કરીએ તો જે પાસ્ટમાં તમે ખરીદી કરીને બેઠા છો ઇન્ડાઇસીસ, એ I think so booking કરવાનો દિવસ હતો, or else if not booking તો તમારે હેજિંગ કરીને રાખવાનો દિવસ હતો ગઈકાલે. માર્કેટ 21,800 થી નો ડાઉટ એક પોઝિટિવ મુવમેન્ટ આપણને જોવા મળી ગયું છે. We did long, આપણે તમને વાત કરી હતી એમાં કે ભાઈ ઓકે, માર્કેટમાં થોડી તેજી દેખાઈ છે, માર્કેટમાં શોર્ટ્સ કટ કર્યા આપણે, પછી લોંગમાં બેઠા, લોંગમાં સ્ટોપ લોસ શું હતું એ મેં આપને ચર્ચા કરી હતી ગઈકાલે. અને ગઈકાલનો ફર્સ્ટ અવરનો low, right, that was our basically strategy જે આપ સૌને મેં ઓપન કરી છે. હવે એક સીધી વસ્તુ હતી, ગઈકાલમાં પહેલા કલાકનો લો હતો 22,399, હાઈ હતો 22,450 આપણે ગણીએ તો એ ક્રોસ ઓવર થયો અને it went till 476. એના પછીની કેન્ડલમાં એ 476 ક્રોસ નથી કરતો, વન અવરલી કેન્ડલની વાત કરું છું, અને 438 નો લો બનાવે છે અને બંધ આપે છે જ્યાં ખુલ્યું હતું ત્યાં જ, એટલે 459.10 open and 459.55 નું બંધ, મીન્સ આ ડોજી કેન્ડલ બની ગઈ. એટલે આ કેન્ડલ તમારા માટે દિશાકારક થઈ જાય છે કે આ કેન્ડલનો હવે હાઈ, તો આપનો જે પહેલા સ્ટોપ લોસ 1 અવરનો લો હતો એ હવે 60 મિનિટમાં, કારણ કે ડોજી કેન્ડલ બની છે, તો now if it trades above that level, positive. If it trades below this level, profit booking. Profit booking એટલે કહું છું કારણ કે બીજા બધા તમારા પાસે સપોર્ટ સ્ટ્રોંગ છે, રાઈટ? તો રેઝિસ્ટન્સમાં તમને એટલું બધું નડતર નથી. રેઝિસ્ટન્સમાં દિવસનો હાઈ નડતર છે તમારે, પછી ઓલ ટાઈમ હાઈ નો નડતર છે, 500 નો નડતર છે. તમે એ રીતે નડતર તમે ગણી શકો છો. But if it breaks low, તો નડતર તમારા એવરેજીસ ને બીજા બધા સપોર્ટ્સ આવે છે. તો 438 was the first. એના પછીના કેન્ડલમાં તમને 438 બ્રેક થતું જોવા મળી ગયું, તો તમને સંકેત મળી ગયો કે ભાઈ, માર્કેટ ક્યાં કંઈક આજે સ્ટ્રોંગ દેખાતું નથી. હવે નવી ખરીદી હાઈની ઉપર ઓર એલ્સ 22,500 ની ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ કરે, ક્યાંક શોર્ટ કવરિંગ આવી જાય માર્કેટમાં તો ટ્રેડ કરીશું. હવે એનું કારણ શું હતું કે શરૂઆતના સમયમાં, મીન્સ દિવસ દરમિયાન, the first half it belong to Bank Nifty, right? Market ક્યાં કંઈક બેંક નિફ્ટી એટલી સ્ટ્રોંગ નહોતી અને માર્કેટને મીન્સ ઉપર જવા નહોતી. સેકન્ડ હાફમાં Reliance started falling, Bank Nifty started falling અને એના સાથે સાથે દેખીતી વસ્તુ છે, આપને નિફ્ટીમાં બી આપણને ઘટાડો જોવા મળી ગયો. તો કારણ કે Reliance was the main constituent which started falling, તો નિફ્ટીમાં બી આપણને પાછળથી ઘટાડો જોવા મળ્યો. એના પછીની બી કેન્ડલ હું વાત કરું તો એટલે 2:15ની કેન્ડલ જે હતી, that was also a doji candle. તો કહેવાનું મારો મતલબ કે 12:15ની કેન્ડલ ડોજી બની, એના પછીની કેન્ડલ પાછી ઇનડિસિસિવનેસ બની, એટલે મીન્સ માઇનરલી તોડ્યું અને પછી ફરી પાછું અટકી ગયું, એવી કઈ મુવમેન્ટ ના આવી. અને 2:15ની candle again doji with 437. પહેલા 438, હવે 437 તમારો લો, મીન્સ આ બ્રેક થાય તો પ્રોફિટ બુકિંગ તમને જોવા મળશે. અને એક્ઝેક્ટલી 437 બ્રેક થયો અને Nifty went down till 384, right? આ પ્રોફિટ બુકિંગ આપને શરૂઆત દેખાય. હવે સવાલ આવે છે કે પેરામીટર્સ આપણને શું સંકેત આપે છે? તો પેરામીટરે સંકેત આપ્યો કે ભાઈ હા, મારે પણ નીચે જવું છે. એક્ઝેક્ટલી લેવલ ટુ લેવલ આવીને, મીન્સ ઝીરો લેવલ ઉપર આવીને ઓલમોસ્ટ ત્યાં બંધ આપી દીધું. Means no direction exactly. Only risky traders જે છે, they can buy a put with high as a stop loss or 22,500 above as your stop loss અને પછી તમે મંદી કરો. અને આજે ગિફ્ટ નિફ્ટી ને વિશ્વના જે સંકેતો આપણને જોવા મળી રહ્યા છે હાલના તબક્કે, Indicating a negative opening. તો I think so કે માર્કેટ નીચે ખુલશે ત્યાં સપોર્ટ આપણને મળશે 355 નો, 22,355 કેશમાં, અને ફ્યુચરમાં હું વાત કરું તો 22,361. તમે એને બી 55માં જ ગણી લઈએ આપણે તો, કે 50માં જ ગણી લઈએ કે 22,350 થી 60 ના વચ્ચે એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ આપણને જોવા મળે છે. If Nifty, Nifty future, they both start trading below this level, તો ક્યાંક માર્કેટમાં again we are moving towards southward direction. But if 22,350 or 22,360 sustain થઈ જાય છે, માર્કેટ એની ઉપર ટ્રેડ કરે છે કમ્ફર્ટેબલી અને કંઈક સારા ન્યૂઝ આવવાના શરૂ થઈ જાય છે, કારણ કે number of news is mean news આવવાના છે, એમાં કોઈ ના નથી. તો if the triggers કમ તો ક્વાઇટ પોસિબલ આ લેવલથી માર્કેટ ઉપર આવી બી શકે છે. તો 22,350, 22,360 અગત્યનું એક લેવલ મને જોવા મળે છે. બીજો ઓન the lower side જો હું થોડોક લેવલની વાત કરું તો yes, let me just check it on this angle. ના, આના અંદર બી આ રીતનું જ આવી રહ્યું છે. ઓકે, કેશમાં 22,290, રાઈટ, એના આસપાસમાં એક બીજો સપોર્ટ મને જોવા મળે છે. તો ખાલી તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ કે 22,350 થી નીચે જાય છે તો કેશ શું છે, કારણ કે મેં કેશમાં બી તમને એ જ લેવલ એ વખતે કીધું હતું. બટ થોડાક લોંગ ટર્મ ફ્રેમમાં 22,290 પણ આવે છે, એટલે 350 થી quite possible it may come down till 300, 290 something, અને ત્યાંથી પછી તમને ખરીદી જોવા મળી જાય. તો એવરી પોસિબિલિટી છે, રાઈટ? તો કોશિયસલી આજે કામ કરવાની જરૂર છે. તમારા બધા માટે એક સમાચાર જે છે કે most of the people have this question. Normally I don't answer such type of companies, નથી કરતો, પણ કારણ કે ઓકે ગવર્મેન્ટ બી આમાં ઇન્વોલ્વ છે અને ટોક ઓફ the town છે, ઘર ઘરની વાતો થઈ ગઈ છે હવે આ વોડાફોન આઈડિયા. તો વોડાફોન આઈડિયા માટે શિવમ હું એ કહીશ કે સી, બેસિકલી બધાની સ્ટ્રેટેજી અલગ અલગ હોય છે. અમુક વ્યક્તિ હોય છે કે જે સપોર્ટ ઉપર આવે છે ત્યાં બોટમ ફિશિંગ કરતા હોય છે, ભેગા કરતા હોય છે. ના, હું એ મતનો માણસ નથી. હું નોર્મલી એ સ્ટ્રેટેજીથી આગળ કામ નથી કરતો. I always wait for the breakout. એક વખત બ્રેકઆઉટ, એક વખત નહીં, બે વખત બ્રેકઆઉટ આવવું જોઈએ. એક વખત બ્રેકઆઉટ આવે, it can be a false breakout, but the second breakout ત્યારે ફોલ્સ બ્રેકઆઉટ નથી હોતું, કારણ કે એક સપોર્ટ લઈને જ્યારે એક વસ્તુ ઉપર આવે છે, તો એ જ્યારે ઉપર આવે છે ને, તો ત્યારે તમને બ્રેકઆઉટ આપી દે છે. That can be a false breakout. અને બ્રેકઆઉટ આપીને પછી જ્યારે આખું ગામ અંદર આવી જાય છે, મીન્સ રિટેલર્સ આખા અંદર આવી જાય છે, એ લોકો એન્ટ્રી લઈ લે છે, પછી ત્યાંથી ફરી પાછું એક સેલિંગ પ્રેશર આવે છે અને એ સેલિંગ પ્રેશર છેક તમને ફરી પાછો લોના નજીક લઈ જાય છે અને ત્યાં પેનિકિંગ ઊભી થાય છે. લો તોડતા નથી, પણ પેનિકી ઊભી થઈ જતી હોય છે અને again when it comes back to the buying price, તો ત્યાં આવીને વ્યક્તિ છોડી દેતા હોય છે. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે એ જે ફર્સ્ટ લેગ જે છે, જે બાઉન્સ થઈને ઉપર આવ્યું છે, let it pass by. થોડાક સમયમાં, મીન્સ ગમે ત્યારે, મે બી એક દિવસમાં આવે, મે બી 3 મહિનામાં આવે, મે બી અઠવાડિયામાં આવે, 15 દિવસમાં આવે, whatever it is, it will again come to retest the support, right? તો જ્યારે બી રીટેસ્ટ કરવા આવતા હોય છે, તો એ વખતે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એ વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે આ લો તોડે છે કે નથી. ઇન કેસ એ લો નથી તોડતો અને પછી એનો હાઈ જો ક્રોસ કરી દે છે, સે ફોર એક્ઝામ્પલ 13 રૂપિયાના 10 પૈસાનો ભાવ છે, આજે કોઈ પોસિબલ સેલિંગ પ્રેશરમાં 12 રૂપિયા આવે છે, 11 રૂપિયાની ઇશ્યુ પ્રાઇસ છે, એનાથી નીચે આવી શકે છે. Just imagine the chart of Yes Bank. Yes બેંકમાં બી એવું હતું, એમાં બી સરકાર ઇન્વોલ્વ થઈ ગઈ. તો just calculate, just observe that chart. એક વખતે ઇશ્યુ પ્રાઇસ થી પણ એ નીચે આવી અને પછી ત્યાં કોન્સોલિડેટ થયો અને પછી ચાલ્યો. તો અહીંયા પણ ક્વાઇટ પોસિબલ, ગટ ફિલિંગ કહે છે કે સેમ સ્ટોરી આવશે. So the profit booking is simple કે તમને 11 રૂપિયામાં આ શેર મળ્યો છે, રાઈટ? હવે આ 11 રૂપિયાના શેરમાં જો તમને 12.5 રૂપિયા મળે, 13 રૂપિયા મળે, 12 રૂપિયા મળે, તો પર્સન્ટેજ એન્યુઅલાઇઝ તમે ખાલી કેલ્ક્યુલેટ કરીને, see, you have to calculate yourself અને તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમારે ઘણું બધું આમાં ડિસિઝન લેવાની જરૂર છે. It is not કે વેરી સિમ્પલ કે ચલો ભાઈ, ના, અમને આ લાગી ગયું છે એટલે અમે ટીવી પર પૂછી લઈએ અને જે ટીવી પર જે આઈડિયા આપણને મળે છે એ આઈડિયા લઈને જ આપણે જીવનમાં આગળ વધી જઈએ. ના, it is not so. અહીંયા સપોર્ટ તમે મને કહેશો, જો લોંગ ટર્મ ઇન્વેસ્ટર જો તમે હો તો અહીંયા તમને હમણાં જે લાસ્ટ સ્વિંગ જે મળી હતી, that was ₹5 80 paisa.
5 રૂપિયા ને 80 પૈસાનો એક, 5 રૂપિયા ને 70 પૈસા હતા, એક સ્ટ્રોંગ સપોર્ટ લીધો હતો. તો હું તો એ જ કહીશ કે again let it come and retest that 5.70 or ₹6 around. Again, if it comes to ₹6, go and buy. નજીકમાં નજીકનો સ્ટોપ લોસ હું તમને કહું હાલના તબક્કે તો that is ₹10.50. 11 રૂપિયાનો ઇશ્યુ પ્રાઇસ છે, 10 રૂપિયા ને 50 પૈસા તમારો સ્ટોપ લોસ છે. તમને જો ક્વાર્ટરલી ક્લોઝ 10 રૂપિયા ને 50 પૈસાના નીચે મળે, આ હું લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે વાત કરી રહ્યો છું. લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ એટલે હું 3 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ માટે વાત કરી રહ્યો છું. તો તમને quarterly close, mean this is April, તો જૂન મહિનાની 30 તારીખમાં જો તમને 10 રૂપિયા ને 50 પૈસાની નીચે વોડાફોન આઈડિયા બંધ જોવા મળે તો જ આમાં, મીન્સ તો તમારે એક્ઝિટ થવાની જરૂર છે. વન અનધર થિંગ, તમે ગમે ત્યારે એક્ઝિટ થઈ શકો છો. You should be happy with the profit that you get. According to me, technically જો તમારે આ ઇન્સ્ટ્રુમેન્ટને બાય કરવું છે તો તમારો નજીકમાં નજીકનો જે સપોર્ટ ઝોન છે that is ₹5.70 to ₹4.80, right? ₹5.70 to ₹4.80 આ વોડાફોન આઈડિયાનો સ્ટ્રોંગ સપોર્ટ છે. ₹4.80 again quarterly base છે, એટલે 30 જૂન, હાલના તબક્કે આપણે આ ક્વાર્ટરમાં જ વાત કરી રહ્યા છીએ, તો 30 જૂન સુધી તમારો આ સ્ટોપ લોસ રહેવો જોઈએ જો તમારે long term. Now you decide whether you want to hold it or you want to come. એક આ બીજી વાત, આના અંદર પોઝિટિવ મુવમેન્ટ તમને ક્યારે દેખાશે? તો જે એનું બ્રેકઆઉટ જે મને દેખાય છે, તો that is above ₹18.40, if I am not wrong, ₹16.40. 16 રૂપિયા ને 40 પૈસા ઉપર આપણને આ ટ્રેડ થતો જોવા મળે તો એક પહેલું એક લાઇટ સિગ્નલ આપણને મળે છે કે yes, go and buy. Second, આના અંદર સિગ્નલ મળે છે that is about ₹23.15 on the quarterly closing basis. 23 રૂપિયા ને 15 પૈસા ઉપર જો આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણને જૂન 30 તારીખે બંધ આપે છે અને પછી એને માન આપે છે અને ટ્રેડ કરે છે on the upper direction, then it is a very good buy. પછી તો બીજા 3-5 વર્ષમાં આ તમને every possibility double, means 2 to 4 times થવાના ચાન્સીસ છે. પછી હું કહીશ કે આ 23 રૂપિયાનો ઉપર તો ચાલી ગયો છે, તો પછી આમાં 50 રૂપિયાનો ભાવ, 100 રૂપિયાનો ભાવ આપણે જોઈ શકીએ છીએ. કોન્ફિડન્સ લેવલ પછી વધશે. હાલના તબક્કે મેં તમને જે સ્ટોપ લોસ કીધું છે એ છે. રિસ્ક રિવોર્ડ રેશિયો આપને જોવાનું છે. આપ આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને આના અંદર આગળ કામ કરજો.
છે, ક્રિટિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, લુક્રેટિવ પણ દેખાય છે કે રિટર્ન બી સારું મળશે વગેરે વગેરે. ગવર્મેન્ટ ઇન્વોલ્વ છે એટલે આ મને લુક્રેટિવ દેખાય છે. એવરી પોસિબિલિટી, જે રીતની બજારમાં ચર્ચા ચાલી રહી છે કે રેટ હાઇક આવશે તો પણ વોડાફોન આઈડિયાને ફાયદો થશે, બટ તમે ઇમેજિન કરો, આજે 13 રૂપિયાને 10 પૈસાનો ભાવ છે. પબ્લિક ઇસ્યુ આજે તમે એલોટમેન્ટ આજે આવશે. વીક હેન્ડ્સ જે પબ્લિક ઇસ્યુ મીન્સ એફપીઓ ઇસ્યુને લઈને અપ્લાય કરતા વ્યક્તિઓ એ આજે બધા વેચાણ કરશે. તો દેખીતી વસ્તુ છે, તો હું શેના માટે 13 રૂપિયામાં જઈને બાય કરું? Why should I not wait for the proper price, right? આ મારું મંતવ્ય છે. રેસ્ટ આપ આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને કન્સલ્ટ કરીને જ આના અંદર ઇન્વેસ્ટમેન્ટ કરજો. આ એક સિમ્પલ એડવાઇસ છે, it is not an investment advice. આ એક સિમ્પલ અમે તમને એડવાઇસ આપતા હોઈએ છીએ અહીંયા આ પ્લેટફોર્મ થકી. બાકીનું ડિસિઝન તમારે જ્યારે બી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને જ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેતું હોય છે. યસ.
વોડાફોન આઈડિયા તેનું પણ આજે જે લિસ્ટિંગ થવાનું છે તેને લઈને અને સાથે જ વાત કરીએ હરેશભાઈ, તો જે કોટક બેંક માટે જે આરબીઆઈએ કાર્યવાહી કરી છે તો તેની અસર શું જોવા મળશે? ગઈકાલે જે સમાચાર આવ્યા કે ડિજિટલી જે ગ્રાહકોને જોડવા પર પ્રતિબંધ હવે થોડા ટાઈમ માટે કર્યો છે, તેને શા કારણે આ કાર્યવાહી કરવામાં આવી?
જો કોટક બેંકમાં ટેકનિકલી વાત કરું તો આપણે પહેલાથી આ એક લેવલ ચર્ચા કરી હતી, પહેલા બી કરી હતી. છેલ્લા કેટલા ટાઈમથી જ્યારે બી આના અંદર એક પોઝિટિવ મુવમેન્ટ આવે છે તો હું કાયમ એમ જ કહું છું કે જ્યાં સુધી 2037 રૂપિયા ને 15 પૈસા, રિપીટ કરું છું, ₹2037 and 15 paisa quarterly close, 2037 રૂપિયા ને 15 પૈસા ઉપર જ્યાર સુધી ક્વાર્ટરલી ક્લોઝ મને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં નથી ના મળે ને ત્યાર સુધી I am not happy with this, કારણ કે we are near to that 1600, 1700, 2000 સુધી આપણે આવી જતા હોઈએ છીએ. પણ તમે ક્યારે બી જો તો ક્વાર્ટરલી ક્લોઝ આપણને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને જોવા નથી મળતો. તો ટેકનિકલી જેમ આઈડિયા મેં વાત કરી કે આપણે આ એક પર્ટિક્યુલર 23 રૂપિયા સમથિંગ મેં કીધું કે કયા લેવલ ઉપર બંધ આપશે તો જ હું આના અંદર ઓપ્ટિમિસ્ટિક થઈશ. તો એ રીતના કોટક બેંકમાં બી એ જ હતું, કેમ કે જે રીતના દેખાયું છે, ફ્લેગ બનતો દેખાય છે, તે ફ્લેગમાં મને 2037 રૂપિયાના 15 પૈસા પર ક્વાર્ટરલી ક્લોઝ મળે ને તો પછી it comes to my lucrative watch list અને then okay, I love to means have a eye, હું મારી આંખ એમાં થકાડવા માટે તૈયાર છું. અધરવાઇઝ શેના માટે? મીન્સ અત્યારે તો એક જોખમી છે. હવે સવાલ આવે છે કે આના ઉપર કાચ આવી છે. ક્રેડિટ કાર્ડ, નવા અકાઉન્ટ ઓનલાઈન બધું બંધ કરવાની વાત આવી છે. તો હવે અહીંયા મને જે સપોર્ટ દેખાય છે એ દેખાય છે 1527 રૂપિયાનો. 2800 રૂપિયા 42 નો બંધ છે, એટલે હું હજી બી થોડુંક વ્યવસ્થિત થોડું લેવલ કાઢવા જાઉં તો 1860 રૂપિયાના સ્ટોપ લોસ સાથે on the weekly closing basis તમે આના અંદર એક્ઝિટ થઈ શકો છો. The first possible target is 1710, 1710 અને એના પછીનો સપોર્ટ આવે છે 1527. Now whether 1527 will break, I doubt. I doubt.
તો
1710, 1710 તમે જોઈ શકો છો. એ વખતે આપણે ઓબ્ઝર્વ કરજો અને પછી યસ, એના અંદર તમે you can think of creating a SIP. જો એક સીધી વસ્તુ છે, બેંક બંધ નથી થઈ જવાની. It's one of the strong bank of India, બંધ થવાની નથી. કરેક્શન છે, આવશે. નેગેટિવ ન્યૂઝ છે તો કરેક્શન આવવાનું છે, કોઈ ના નથી. તો the support જે છે 1710 નો છે, with stop loss would be around 1670. તો એના નજીક આવે તો every possibility bottom fishing or say SIP can be created, but consult your financial advisor and then move forward.
Kotak બેંકની આપણે વાત કરી, તમામ જે સમાચાર આવે છે તેની વચ્ચે જે લેવલ્સની વાત કરી, 1527નો પણ એક સપોર્ટ છે, 1710નો એક સપોર્ટ છે. આ સિવાય જે 1860ના સ્ટોપ લોસ છે, વીકલી ક્લોઝ જો મળે તો એક્ઝિટ કરી શકાય છે, જે કોટક બેંકની અત્યારે આપણે વાત કરીએ. આગળ વાત કરીએ next instrument Axis Bank.
Axis Bank looks good. Result on all parameters positive. તો અહીંયા હું તમને સપોર્ટ આપીશ 990 નો. 990 નીચે બંધ આપે તો જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાંક નેગેટિવ થશે, else it is buy on decline. And if the atmosphere favors, atmosphere favors એટલે માર્કેટમાં ઇન જનરલ જો એક પોઝિટિવ મૂડ આવે છે અને બેંક સેક્ટરમાં બી તેજી ને વગેરે બધું દેખાય છે, તો it is a strong sector. આપ આને હોલ્ડ કરી રાખી શકો છો with a stop loss of 990 on the weekly closing basis, right? આના ચાન્સીસ પોસિબલી લોંગ ટર્મમાં 1150ની આસપાસ.
1150ની આસપાસ અને સાથે જે 990ની નીચે બંધ આપે છે, તો ક્યાંક ક્યાંક જે પ્રકારે અગત્યનું લેવલ જે 990 પણ જણાવ્યું છે. તો હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ ચર્ચા કરી, જે પણ ચર્ચા કરી, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.